નમસ્તે મિત્રો, મારું નામ છે તમન્નાબેન. હું ભાતીપુરા પ્રાથમિક શાળામાં પહેલા ધોરણમાં ભણું છું. હું આજે તમને વાર્તા કહેવાની છું. એનું નામ છે મદદની સીડી. ચોમાસાની ઋતુ હતી. એ ઋતુમાં ધીમો ધીમો વરસાદ પડતો હતો. કીડી અને એનું બચ્ચું ફૂલ પર ચડતું હતું. તે સામેથી એક મોટો હાથી આવ્યો. તે કીડીનું બચ્ચું એને જોઈ ગયું. તે કીડીનું બચ્ચું બોલ્યું, મમ્મી મમ્મી, જો તો પેલા હાથી દાદા કેવા મોજથી ચાલી આવે છે. એમનો પગ આપણે ઉપર પડી ગયો તો આપણે તો રોમ રમી જશે. તે કીડી બોલી, ના બેટા, એ આપણને નહીં કચડી નાખે. તે કીડી બોલી, હાથીભાઈ હાથીભાઈ, જોજો જરા અમને કચડી ના નાખતા. તે હાથીભાઈ બોલ્યા, ના કીડીબેન, અમે તમને નહીં કચડી નાખીએ. તે ફરી કીડીનું બચ્ચું બોલ્યું, હાથી દાદા હાથી દાદા હાથી દાદા, તમને અમારા જેવાની જરૂર પડે ને તો અમને બોલાવજો. અમે તમે અમને જીવનનું દાન આપ્યું છે, અમે તમારી મદદ જરૂરથી કરીશું. તે કીડી આ હાથીભાઈ મનમાં સોચવા લાગ્યા, આટલી નાની કીડી શું મારી મદદ કરવાની? તે હાથીભાઈ તો હસવા લાગ્યા, હી હી હા. તે હાથીભાઈ તો આગળ ચાલ્યા. તે રસ્તામાં બેઠેલા કાચિંડાની સાથે એમનો ઝઘડો થયો. તે હાથી કાચિંડો હાથી દાદાની પૂંછડી ઝાલી એમના પીઠ પર બેસી એમના કાનમાં ઘૂસી ગયો. હાથી તો હાથી દાદા તો રસ્તામાં જ બેભાન પડી ગયા. તે એક બાજુ કીડી અને એનું બચ્ચું ઘરે પહોંચ્યા અને કીડીનું બચ્ચું અને ઘરે પહોંચ્યા. તે કીડીનું બચ્ચું બોલ્યું, મમ્મી મમ્મી, મને ટીવી ચાલુ કરી આપને. તે એને ટીવી ચાલુ કરી આપી. તે ટીવીમાં સમાચાર આવ્યા કે હાથીભાઈ રસ્તામાં બેભાન થઈને પડ્યા છે. તે કીડી બોલી, બેટા બેટા, મારે હાથી દાદાની મદદમાં જવું જ પડશે, એમને આપણી મદદ કરી હતી. તે કીડી અને એનું બચ્ચું ભાગતા ભાગતા ગયા. તે કીડીએ તપાસ કરી તે કે એમના કાનમાં છે તકલીફ. તેણે બીજી ફેર આંટો માર્યો અને જોયું ને તે કે હાથી દાદાના કાનમાં તો કાચિંડો ઘૂસી ગયો છે. તેને બધી કીડીઓને ફોન કર્યો, હેલો મિત્રો, જલ્દી આવો, આપણે કામ છે. તે કીડીઓ બોલી, બોલો કીડી બેન, શું કામ છે? તે કે હાથી દાદાના કાનમાં કાચિંડો ઘૂસી ગયો છે, એ આપણે કાઢવાની છે. તે કીડીઓ કે ઓકે કીડી બેન. તે કીડીઓ બધી હાથી દાદાના કાનમાં ઘૂસી કાચિંડાને ચટકા મારી કાચિંડાને જોરથી ખેંચીને બહાર ફેંક્યો. તે કીડી બોલી, એક દો તીન ચાર, કાઢ્યો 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 બાર, કોને કોને કાઢ્યો બાર, કાચિંડાને કર્યો ભાર. એટલે જ વારમાં હાથી દાદા જેવા હતા એવા થઈને હાથી દાદા પણ બોલ્યા, કીડી કીડી કીડી, તું મદદની સીડી, કાચિંડાની સામે બાત તે તો પીડી. તે હાથી દાદા બધી કીડીઓને thank you કહી, એના બચ્ચાને પણ thank you કહી હાથી દાદા એમના ઘરે ગયા અને કીડી અને એમનું બચ્ચું પણ ઘરે ગયા.